વલસાડમાં મોડી રાત્રે નવરાત્રી પર્વને લઈને સાંસદ ધવલ પટેલનું નિવેદન. મોડી રાત નહીં, વહેલી સવાર સુધી રમી શકશે ખેલૈયાઓ ગરબા.
વલસાડમાં મોડી રાત્રે નવરાત્રી પર્વને લઈને સાંસદ ધવલ પટેલનું નિવેદન. મોડી રાત નહીં, વહેલી સવાર સુધી રમી શકશે ખેલૈયાઓ ગરબે. રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રીએ કહ્યું છે કે વહેલી સવાર સુધી ખેલૈયાઓ રમી શકશે. ગયા વર્ષે પણ આ જ પ્રકારનું આયોજન થયું હતું, ત્યારે પણ કોંગ્રેસના પેટમાં તેલ રેડાયું હતું. આ વખતે પણ મોડી રાત સુધી ચાલનારા ગરબાને લઈ કોંગ્રેસના પેટમાં તેલ રેડાયું છે. આ આપણું ગુજરાત છે, કોઈ પાકિસ્તાન નથી. ધવલ પટેલ, સાંસદ, વલસાડ ડાંગ. આપણે ગરબા સવાર સુધી રમીશું અને પર્વની ઉજવણી કરીશું. આ સુરક્ષિત ગુજરાત છે, જેના પેટમાં તેલ રડાતું હોય રેડાય. Reporter Ashwin Bhavar, Kanam express news, Valsad.
સાડા અગિયાર વાગ્યા, આપણે ગરબા બંધ કરી દેવા છે કે વધારે વગાડવા છે? ચાલુ રાખવા છે? બાર વાગ્યા લગીને, એક વાગ્યા લગીને, બે વાગ્યા લગીને, ત્રણ, ચાર કે પાંચ? આપણી ગુજરાત સરકારમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ જાહેરાત કરી છે કે ભાઈ, તમે ચાર પાંચ ની સવારે છ વાગે લગીને બી ગરબા રમવા હોય તો છ વાગે લગીને પણ રમી શકો છો. અમારી ગુજરાત સરકારે પૂરેપૂરી છૂટ આપી છે. અને એટલું જ નહીં, આપણા જેટલા પણ દુકાનદારો છે, ખાણીપીણીવાળા છે, એ પણ પૂરી રાત એમની દુકાન ચાલુ રાખી શકે છે અને તમને મહેમાન ગતિ માણી શકે છે. એ પ્રકારનું આયોજન કર્યું છે. ગયા વર્ષે પણ આ જ રીતે આયોજન કર્યું હતું, ત્યારે કોંગ્રેસના પેટમાં તેલ રેડાયું હતું અને અવરોધો ઊભા કરવાના કામ કર્યા હતા. આ વખતે પણ એમના પેટમાં તેલ રેડાયું છે, પણ આ વખતે પણ અમે કહીએ છીએ, આપણા ગુજરાતના ગરબા ખેલાડીઓ જેટલા વાગે લગીને ગરબા રમવા હોય એટલા વાગે લગીને રમી શકે છે. આ આપણું ગુજરાત છે, ગુજરાત પાકિસ્તાન નથી. આપણે ગરબા તો આપણા ગુજરાતમાં રમશું, રમશું ને રમશું, એવું આયોજન આપણે બધાએ કર્યું છે. આપણા હિન્દુનો આટલો મોટો તહેવાર છે અને હિન્દુ રીતે આપણે બધા ગર્વ લઈએ છીએ, ત્યારે આપણે અંબે માતા માટે સારામાં સારી રીતે ગરબા રમાઈ શકે. અને એટલું જ નહીં, આપણા જે મહિલા વર્ગ છે, આપણા બાળકો છે અને સાથે સાથે વૃદ્ધ લોકો રાતના ગરબા રમે અને પાછા ઘરે જવાની કોઈ વ્યવસ્થા ના હોય તો તમે એકસો બાર પર કોલ કરજો, અમારી પોલીસની ટીમ તમને ઘરે લગીને મૂકી જશે. એવી વ્યવસ્થા આ વખતે અમે તમારી કરી છે. પણ દર વર્ષની જેમ આ રીતે વર્ષે પણ આપણે ગરબા હર્ષોલ્લાસ સાથે જ મનાવીએ.